jamnagar જીલ્લા ભરવાડ સમાજના સાથ અને સહકારથી જામનગર શહેર જીલ્લા ભરવાડ ગોપાલક યુવા સંગઠન દ્વારા અષાઢી બીજ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શોભાયાત્રાનું પ્રસ્થાન. કડિયાવાડમાં મુડા બાપાની જગ્યા પરથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું. શોભાયાત્રા ટાઉન હોલથી પસાર થઈ પંચેશ્વર ટાવર પર શ્રી મચ્છુ માતાજીના મંદિર પર પહોંચી. ત્યાં મચ્છુ માતાજીના મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું અને સૌ ઉપસ્થિત વ્યક્તિઓએ ધ્વજાને નમન કર્યું. વિશેષ આકર્ષણ. આ શોભાયાત્રામાં આ વર્ષે એક વિશેષ આકર્ષણ તરીકે સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી શિક્ષણના મેસેજ સાથે ભવ્ય રથ તૈયાર કરવામાં આવ્યો હતો. આ રથ પર ભરવાડ સમાજની ધોરણ 10 અને 12માં ટોપ 3 ટકાવારી ધરાવતી દીકરીઓને સ્થાન અપાયું હતું. આ યાત્રા દ્વારા સમાજમાં સ્ત્રીના શિક્ષણ અને હકો વિશે જાગૃતિ લાવવાનો મહાન પ્રયત્ન કરવામાં આવ્યો. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભરવાડ સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને બહેનોએ પરંપરાગત હુડારા નૃત્યની પ્રસ્તુતિ કરી, જેનાથી સૌમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. આ નૃત્ય દ્વારા સમાજની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખવામાં આવી. આ મહોત્સવ દ્વારા ભરવાડ સમાજમાં શિક્ષણનું મહત્વ અને સ્ત્રી સન્માનને લઈને મજબૂત મેસેજ આપવામાં આવ્યો. આ ઉત્સવ સમગ્ર સમાજ માટે પ્રેરણાદાયી બન્યો. રિપોર્ટર લખનભાઈ રાણંદા, જામનગર.